નમસ્કાર મિત્રો, આપ મારી ચેનલ બેલા બહાર પુષ્પ માલિકામાં સંગીતસભર ગીતો દ્રશ્ય સાથે સાંભળતા જ હશો. હવે આ મહેક વીબી નામની નવી ચેનલ શરૂ કરી છે, જેમાં અધિકતર ગુજરાતી સાહિત્યની સમૃદ્ધિ દર્શાવતા કાવ્યોનો રસાસ્વાદ કરાવીશું અને સંસ્કૃત સાહિત્યમાંથી સ્તોત્રો, શ્લોકો વગેરે વિશે જાણીશું. તો જરૂરથી subscribe કરશો, like બટન દબાવી મિત્રો સાથે વહેંચશો તથા નીચે કોમેન્ટ બોક્સમાં અભિપ્રાય સૂચનો મૂકશો એવી ખાતરી છે. મિત્રો, આજે ફરી આપણે ગુજરાતી સાહિત્યના કાવ્ય જગતના એક kavi વિશે વાત કરીએ. આ જગતમાં એમને રંગનગરનો રસિયો અને બંદો બદામી કહ્યા છે. આપ સમજી જ ગયા હશો હું કોની વાત કરું છું. હા, એ જ શ્રી venipurohit વિશે અને તેમની રચનાઓ વિશે થોડું જાણીએ. વેણીભાઈ જમનાદાસ પુરોહિતનો જન્મ પહેલી ફેબ્રુઆરી ઓગણીસો સોળમાં થયો. નિધન ત્રીજી જાન્યુઆરી ઓગણીસો એંસીમાં. વતન જામ ખંભાળિયા. એમને યાદ કરીએ એટલે મોંમાં પાન, આંખે ચશ્મા, સફેદ ઝભ્ભો અને બદામી જાકીટ સાથેની વ્યક્તિ નજર સામે તરવરે. એમના કાવ્યો વિશે વાત કરતાં પહેલાં એમના અન્ય કાર્ય વિશે થોડું જાણીએ. પત્રકારત્વ કર્યું, બે ઘડી મોજથી લેખન શરૂ લેખન કાર્ય શરૂ કર્યું. તો તેઓએ ગઝલ પણ લખી છે, પણ એ ઝાઝી જાણીતી થઈ નથી. સિંજારવ તેમનો કાવ્ય સંગ્રહ પ્રસિદ્ધ છે. સાયમ સમાચાર પત્ર જન્મભૂમિમાં તેઓએ ગોફણ ગીતા ધારાવાહિક લખી હતી, જે અતિ પ્રસિદ્ધિ પામી હતી, જેની મેં શોધ કરી પણ મને અહીંયા આગળ મૂકવા માટે મળી નથી. સાથે સાથે તેઓએ સંત ખુશીદાસ અને આખાના છપ્પા નામે કટાક્ષિકા અને વ્યંગોક્તિઓ લખી હતી, જે એ જ સમાચાર પત્રમાં આવતી. એ પણ મને શોધવાથી મળી નથી. એ પણ વખણાઈ હતી, જેવી કે પદ્મની લાલ પાની પર હલાહલ છે કે ઝેર છે. આ પંક્તિમાં વિષકન્યાની વાત છે, જેને અડે તેનું મૃત્યુ જ હોય. પહેલાંના જમાનામાં નિસંતાન રાજાનું રાજ્ય પચાવી લેવા દુશ્મન રાજાઓ આવી વિષકન્યા મોકલી એની સુંદરતાથી લોભાવી રાજાને મારી નાખતા. તેઓની અત્યંત જાણીતી અને લોકપ્રિય પ્રસિદ્ધ રચના તે તારી આંખનો અફીણી, તારા બોલનો બંધાણી, તારા રૂપની પૂનમનો પાગલ એકલો. આ કાવ્યગીત તેમની પહેચાનરૂપ બની ગયું અને રંગનગરનો રસિયો એવું નામ મેળવ્યું. તેઓ ઊંડા ભાવવાહી કાવ્યો લખતા, જેવા કે જલના દીવા જલમાં ઝળહળે, આંખ સુકાઈ તો અંધ, ગુલછડીના ખ્યાલમાં બાવળ બની ગઈ જિંદગી. આવા ભાવસભર રચનાકાર હતા. શ્રી ઉમાશંકર જોશી તેમને બંદો બદામી કહેતા.
તેઓની એક રચના આજે વાંચીએ અને એનો અર્થ સમજવા પ્રયત્ન કરીએ. ઉનારે પાણીના અદ્ભુત માછલા, એમાં આસમાની ભેજ, એમાં આત્માના તેજ, સાચા તોય કાચા જાણે કાચના બે કાચલા, ઉનારે પાણીના અદ્ભુત માછલા. સાતરે સમંદર એના પેટમાં છાની વડવાનળની આગ અને પોતે છીછરા અતાગ, સપના આળોટે એમાં છોરું થઈ ચાગલા, ઉના ઉનારે પાણીના અદ્ભુત માછલા. જલના દીવા જલમાં ઝળહળે, કોઈ દિન રાગ ને વિલાસ, કોઈ દિન પ્રભુ તારી પ્યાસ, ઝેર ને અમૃત એમાં આગલા પાછલા, ઉના રે પાણીના અદ્ભુત માછલા. આ કાવ્યમાં કવિએ વિરોધાભાસ બતાવ્યો છે. માછલા ઊના એટલે કે ગરમ પાણીમાં ન રહી શકે, પણ અહીં તેને અદ્ભુત કહીને નોખા તારવ્યા છે અને તેને આસમાની ભેજ અને આતમના તેજ સાથે સરખાવ્યા છે. આંખ ભીની રહે છે જે હૃદયની ભીનાશ સૂચવે છે, સાથે સાથે તેમના તેજને આત્માના તેજ સાથે સરખાવ્યું છે. આમાં તેજ હોય, ગરમી હોય ત્યાંથી ભેજ ભીનાશ ઉડી જાય, પરંતુ અહીં માછલી એટલે કે માનવના હૃદયની અનુકંપાની ભીનાશ આત્માના તેજથી જળ ઝળહળી ઉઠી છે, ઉડી નથી ગઈ. અંતરચક્ષુ આ તેજથી ચમક્યા છે અને આ તેજ ક્યારેય ઓલવાવાનું નથી એમ બતાવે છે. માછલા શબ્દ માનવી માટે વાપર્યો છે. ઝેરને અમૃત એના આગલા ને પાછલા. આમ આ માછલા માનવી આત્મતત્વથી શુદ્ધ થયેલા હોય, પરસ્પર વિરોધી કડવું મીઠું, ઝેર કે અમૃત બધાને સમાન રીતે સ્વીકારી શિવ તત્વને અનુસરે છે. આંખ ઝેરને જીરવીને સ્નેહ અમી વરસાવે છે. પછી આવે છે સાચા તો એ કાચા જાણે કાચના બે કાચલા. આંખ જરાક જેટલો ધક્કો પણ વાગે તો તે કાચના વાસણની જેમ ફૂટી જાય છે. કાચલા શબ્દ પ્રયોગ જ કાવ્યમાં અસર કરતા છે. સાચા માનવીની બદબોઈ એને તોડી નાખે તો પણ એ સાતે સમંદર એના પેટમાં છાની વડવાનળની આગ. એ સત્પુરુષ જેમ સાગર વડવાનળને પોતાના પેટાળમાં સમાવી દે છે તેમ પોતાના સમત્વથી પી જાય છે. વેદના કે હર્ષની સમત્કૃતિ સ્વીકાર બતાવ્યો છે. આ સમત્વ વડવાનળ જેટલું દર્દનાકની સાથે સાગર જેટલું ઊંડું પણ હોય છે. બીજી રીતે જોઈએ તો જેમ વડવાનળના અગ્નિ જેવું તેજ જે ઠારી શકાતું નથી એવું જ આત્માનું તેજ છે અને તે આત્માનુભવ ઊંડો છે. વળી આગળ કહે છે, આંખ છીછરી છે છતાં એના ભાવ તાગવા જાણવા અશક્ય છે. સાથે સાથે ઊંડી વિશાળતા પણ કહી છે. એ આંખમાં સપના આળોટે છે જાણે નટખટ બાળક, ચંચળ બાળકની જેમ, અને જેમ એ જ આંખમાં એના સપના ફરે છે. આ કાવ્ય આખું જ રૂપકમાં લખ્યું છે અને અતિ સુંદર વાત ઊંડા ભાવ સાથે વર્ણવી છે.
એમની અન્ય કાવ્ય સમૃદ્ધિની વાત કરીએ તો માઝમ રાતે નીતરતી નભની ચાંદની પ્રખ્યાત છે. છુમક છુમક નહીં નાચું રે ઘાયલ, લઈ લે લઈ લે લઈ લે પાયલ પાછું. તો પછી બીજું છે રાતી રાતી પારેવાની આંખ રે. પછી છે ભીત ફાડીને પીપળો રે ઉગ્યો, જીર્ણ એની કાયા રે, જીર્ણ એની કાયા. તો પછી એવોર્ડ જીતનારી ફિલ્મ કંકુના ગીતો જેવા કે મુને અંધારા બોલાવે, લુચ્ચા રે લોચનિયાની લૂમ. ફક્ત માધ્યમિક શાળા સુધીના શિક્ષણ છતાં તેઓએ અદ્ભુત કાવ્ય રચનાઓ કરી છે. આપને પણ એમના બીજા કાવ્યો યાદ આવ્યા હશે. ચાલો ત્યારે ફરી મળીશું અન્ય કવિની વાતો સાથે.